ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધીનો પાંચથી સાત કિલોમીટરનો ટ્રાફિક જામ. ટ્રાફિક જામના કારણે શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓ અને ધંધા રોજગારે જતા લોકો કલાકો સુધી અટવાયા. ટ્રાફિક જામની અસર નેશનલ હાઈવે પર પણ ટ્રાફિક જામની અસર જોવા મળી. નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના કારણે નેશનલ હાઈવેના વાહનો પણ થંભી ગયા. સિઝનના પ્રથમ વરસાદે જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તો આવનાર દિવસોમાં તો સ્થાનિક લોકોએ કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડશે? રોજબરોજના ટ્રાફિક જામથી સ્થાનિક લોકો હેરાન પરેશાન. ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધીના મુખ્ય માર્ગને અડીને જ આવેલા ટ્રાવેલ્સોના પાર્કિંગથી લોકો હેરાન પરેશાન. બે હજાર બસ કરતાં પણ વધુ લક્ઝરી બસો અહીંયા પાર્કિંગ થાય છે. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર નવા ભરૂચનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ અહીં તો પૂર્વ પટ્ટીના લોકોને જ ભારે તકલીફનો સામનો કરવો પડતો હોય છે. રોજબરોજ સવારે સાત વાગ્યાથી લઈ નવ વાગ્યા સુધી સતત ટ્રાફિક જામથી શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓ, ધંધા રોજગાર અર્થે જતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ કોઈ અંત આવ્યો નથી. ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધી મુખ્ય માર્ગને અડી આવેલ ટ્રાવેલ્સના બસોના મોટા મોટા પાર્કિંગ આવેલા છે, જે પાર્કિંગમાંથી દરરોજ સવારે સાત વાગે શિફ્ટ ડ્યુટીના સમયે એક સાથે બસો કરતાં વધુ લક્ઝરી બસો નીકળતી હોય છે, જેને લઈ મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિક જામની સમસ્યા વર્તાતી હોય છે. એક સાથે બસોથી વધુ બસો નીકળતા પૂર્વ પટ્ટીના ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધીના માર્ગ ઉપર ટ્રાફિક જામ વર્તાતો હોય છે. આ સમસ્યાને લઈ સ્થાનિક લોકોએ વારંવાર તંત્રને રજૂઆત કરી છે કે આ વિસ્તારમાંથી બસોના પાર્કિંગ દૂર કરવા સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી, પરંતુ અત્યાર સુધી તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ પ્રકારનું ધ્યાન દોરવામાં આવ્યું નથી. શું તંત્રને પણ ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા હપ્તા મળતા હશે જેવા અનેકો સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આવનાર દિવસમાં ટ્રાવેલ્સોના પાર્કિંગ ક્યારે અહીંથી ખસેડવામાં આવશે તે જોવું રહ્યું. જો બસોના પાર્કિંગ ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધીના મુખ્ય માર્ગને અડી આવેલા છે, તેના કરતાં નર્મદા ચોકડી પર મુખ્ય હાઈવેના અડીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરી સ્થાનિકોને કોઈ મોટી તકલીફ ન પડે તથા રાત દિવસ બેફામ દોડતા ભૂમાફિયાઓના ડમ્પરથી પણ ટ્રાફિક જામની સમસ્યા વર્તાઈ રહી છે. આખી રાત ધમધમતા ડમ્પરો, ઓવરલોડિંગ અને રોયલ્ટી વિનાના ડમ્પરો પ્રશાસનથી ભાગવા માટે બેફામ દોડતા હોય છે, જો કે જેને લઈ વારંવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે અને નિર્દોષ લોકોના જીવ પણ જતા હોય છે. જેને લઈ ભરૂચના સાંસદ સભ્ય મનસુખભાઈ પણ વારંવાર રજૂઆત કરતા હોય છે, પરંતુ અત્યાર સુધી આ રજૂઆતનો કોઈ જ ઉકેલ આવ્યો નથી. તો શું તંત્ર આંખ આડા કાન શું કામ કરે છે? રિપોર્ટર રંગુની ઝાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.